બધા આવશે પછી ભરતભાઈ.
સાચા સત્સંગમાં રે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગમાં રે આજ મને લાલો દેખાય છે.
ભક્તિના રંગમાં રે આજ મને લાલો દેખાય છે.
ધીમે ધીમે સંભળાય. હા.
ભક્તિના રંગમાં રે આજ મને લાલો દેખાય છે.
જૂનાગઢ ગામ છે ને નાગરની નાત છે.
જૂનાગઢ ગામ છે ને નાગરોની નાત છે.
નરસૈયાના ધામમાં રે આજ મને લાલો દેખાય છે.
નરસૈયાના ધામમાં રે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગમાં રે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગમાં રે આજ મને લાલો દેખાય છે.
ચિત્તોડ ગામ છે ને મેવાડોની નાત છે.
ચિત્તોડ ગામ છે ને મેવાડોની નાત છે.
મીરાના ઘેર મારે આજ મને લાલો દેખાય છે.
મીરાના ઘેર મારે આજ મને લાલો દેખાય છે.
જાદવ કુળ છે ને પાંડવોનું નામ છે.
જાદવ કુળ છે ને પાંડવોનું નામ છે.
દ્રૌપદીના ચીર મારે આજ મને લાલો દેખાય છે.
દ્રૌપદીના ચીર મારે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગમાં રે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગમાં રે આજ મને લાલો દેખાય છે.
વીરપુર ગામ છે ને લુહાણોની નાત છે.
વીરપુર ગામ છે ને લુહાણોની નાત છે.
જલારામના ધામમાં રે આજ મને લાલો દેખાય છે.
જલારામના ધામમાં રે આજ મને લાલો દેખાય છે.
ગોકુળિયું ગામ છે ને તીર્થનું ધામ છે.
ગોકુળિયું ગામ છે ને તીર્થનું ધામ છે.
જશોદાની ગોદમાં રે આજ મને લાલો દેખાય છે.
જશોદાની ગોદમાં રે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગમાં રે આજ મને લાલો દેખાય છે.
સાચા સત્સંગમાં રે આજ મને લાલો દેખાય છે.
ભક્તિના રંગમાં રે આજ મને લાલો દેખાય છે.
રંગમાં રે આજ મને લાલો દેખાય છે.
આ આ સંસ્કાર તમે જે રેડ્યો છે અને આ ઉછરતા ઝાડવાને આ એમના જીવનમાં એટલા બધા પારંગત થશે, સારી વિદ્યા પ્રાપ્ત કરશે,
ના ના, નહીં પીએ ગાડી, પણ હમણાં પીવી એને.
તબલાની માત્રા છે કોઈ.
સારી એવી પ્રગતિ કરી શકશે. બરાબર? એટલે આનાથી આ વારસો તમે જે આપ્યો છે ભક્તિનો, એનાથી બીજી મોટી કમાણી કઈ?
બીજું
સાચું ધન જ આ છે, સાચી કમાણી જ આ છે. અને તમે સાચી કમાણીની ખેતી કરી છે, સારું કહેવાય. ગુરુ મહારાજ તમારા ઉપર ખૂબ રાજી રહેશે.
બીજું બીજું
બાપુ દર રવિવારે હોસ્પિટલ દવાખાને જાય છે આયુર્વેદિકમાં.
હા.
ત્યાંથી રસ્તામાં તો બે હાર લાવે, એક નાનો એક મોટો. કે આજે બાપુજીનું ત્યાંથી ફોટો ઉતાર્યો છે. હા, એની મમ્મીને એમ કહેશે મારે બે હાર લેવા છે, મારે બાપુનું ચેનલ.
હા. હા. ચા પીવડાવી લો પહેલા, નકર પડી જાય.
ચા પીઓ. પાથરી
બોલે છે.
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં.
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં.
નારાયણ નામની ઓ માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં.
અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં.
અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં.
ક્રોધ ક્રોધ કદી થાય નહીં, પરને પીંડાય નહીં.
ક્રોધ કદી થાય નહીં, પરને પીડાય નહીં.
કોઈને દુભવાય નહીં હો,
માળા છે ડોકમાં. કોઈને દુભવાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામને હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
પરને નિંદાય નહીં, ઉપર ધરાય નહીં.
પરને નિંદાય નહીં, ઉપર ધરાય નહીં.
પાપને પોસાય નહીં હો,
માળા છે ડોકમાં. પાપને પોસાય નહીં હો, માળા છે ડોકમાં.
સુખમાં ઝખાય નહીં, દુઃખમાં રડાય નહીં.
સુખમાં ઝળકાય નહીં, દુઃખમાં રડાય નહીં.
ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમાં.
ભક્તિ ભૂલાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામને હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
ધન સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં.
ધન સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં.
ભેદ રખાય નહીં હો,
માળા છે ડોકમાં. ભેદ રખાય નહીં હો, માળા છે ડોકમાં.
બોલ્યો બદલાય નહીં, ટેકને તજાય નહીં.
બોલ્યું બદલાય નહીં, ટેકને તજાય નહીં.
વાલું લજવાય નહીં હો, માળા છે ડોકમાં.
મારું લજવાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં.
હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં.
પ્રભુને વિસરાય
નહીં હો, માળા છે ડોકમાં. પ્રભુને વિસરાય નહીં હો, માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
બોલો શ્રી સદગુરુ
મહારાજની જય.
કે અજંપા જાપ એટલે ઉઠી ત્યાં સુધી સુઈ આખો દિવસ ને રાત પણ આપણું પગલું ભર્યું સ્મરણ વગર, આપણું પગલું ભગવાનના નામના સ્મરણ વગર આપણું પગલું ભરાવું ના જોઈએ, એને અજંપા જાપ કહેવાય. મેં એને એ રીતે શીખવાડ્યું, પણ હવે તમે તમારી ભાષામાં એને શીખવાડો.
તમને અજંપા જાપ એ શું, એ પ્રશ્ન ક્યાંથી ઉઠ્યો મોય અંતરમાં?
એ કાલે ભજન લખતા હતા ને, આજે બોલવા હતા એટલે.
હા, એટલે ભજનમાં આવ્યું હશે.
ભજનમાં અજંપા જાપનો પરો,
કેમ કે અજંપા જાપ છે એ સ્થિતિ આખી અઘરી છે અને
હમ.
છે.
તમારે
એટલે મારાથી ના સમજાવવાનું એને એટલે.
ના. ના.
તમારી ઉંમર હજી હમણાં નાની છે,
એમને ના પાડજો.
તમારી ઉંમર નાની પડે છે, તમારે આ કીર્તન કરે જવાનું.
તો નાની ઉંમરમાં એ થોડુંક તો એવું સમજાવો થોડુંક.
હા,
છોકરો જેવું.
હા,
કે આપણું શરીર છે,
સાંભળજો છોકરા.
શું છે આ?
શરીર.
આપણું શરીર છે.
તો આપણું જે શરીર છે એ શરીરને, આ શરીરને ચલાવનારું ચેતન તત્વ જે છે, શરીર કોના વડે ચાલે? ચેતન તત્વ વડે ચાલે. એટલે તમારી ઉંમર નાની છે,
ભગવાન.
એટલે એવી રીતે મારા
એટલે ચેતન તત્વ વડે ચાલે છે. હવે એ ચેતન તત્વ આ શરીરમાંથી આવ્યું છે તો શરીર ચાલે છે, ચેતનવત થયું છે. અને એ શરીર જ્યારે એ ચેતન તત્વ જ્યારે વિલય પામે છે ત્યારે શરીર પડી જાય છે. બરાબર? એ જે ચેતન તત્વ છે અને એને પ્રાપ્ત કરવું એ અજંપા જાપ છે.
ભોલા સાંભળ્યો ભોલા?
મેં તો કીધું ભગવાનનું નામ સ્મરણ.
હા,
હા, એ એ
હા,
હવે
બરાબર, એ
હા, એ બરાબર.
હા,
બરાબર.
હા.
અને એ જે અત્યારે જે પ્રાથમિક ટેસ્ટની અંદર તમે જે આપ્યું છે કે ભાઈ આપણે હરિસમરણ કરે જવું,
એવી જ રીતે સમજો ને.
હા, બસ.
બરાબર છે. આપણે સ્કૂલમાં જતી વખતે સવારમાં ઉઠીએ ત્યારે જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ બોલવું. સ્કૂલમાં જતી વખતે મા બાપને પગે લાગીને, દાદાને દાદીને પગે લાગીને સ્કૂલમાં જવું. ત્યાં સ્કૂલમાં આપણા ટીચર હોય એમને પગે લાગવું, જય ગુરુ મહારાજ એવું કરવું, બરાબર છે. એમ ગુરુ સ્મરણ કરવું, હા, અજંપા જાપ છે.
એટલે ભજનમાં,
હે હા, વિપુલના વિપુલના તો
આપણે વિપુલ વાળા એની તને તું તને ઓળખે એમ કહે.
એટલે એમ એવા બધા પ્રશ્નો કરે, પણ આપણે એમની ક્ષમતા ના હોય ને તો.
હા, પણ
હા, એટલે એમ તો કેવાય ને કે હરિસ્મરણ કર્યા જ રાખો,
બાપુ
હા, એ તો કહેવાય.
એના વગર પગલું નહીં ભરવાનું.
હા, એ તો.
એટલે.
એક એના બાપાએ.